બોટાદ જિલ્લાના હડદડ ગામમાં થોડાક દિવસ પહેલા જે ખેડૂત મહાપંચાયત દરમિયાન પથ્થરમારો પોલીસ ઉપર થાય છે ને ત્યારબાદ પોલીસ લાઠીચાર્જ કરે છે. આ ઘટનામાં પંચ્યાસી જેટલા લોકો સામે નામજોગ ફરિયાદ નોંધાઈ હતી. હત્યાના પ્રયાસના કલમો હેઠળ આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને Pravin Ram સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. ત્યારે આ બાબતે આજે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે Pravin Ram અને Raju Karpada છે તે ઉપવાસ આંદોલનમાં પહોંચી રહ્યા હતા. તે દરમિયાન તેમની ઓફિસ બહારથી જ ધરપકડ કરી લેવામાં આવે છે. આ મામલે બોટાદના ડીવાયએસપીનું પણ નિવેદન સામે આવ્યું છે. શું ખુલાસા થઈ રહ્યા છે, શું કહી રહ્યા છે ડીવાયએસપી, વિગતે વાત.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. બોટાદના હડદડ ગામમાં પથ્થરમારાના બનાવના કારણે સમગ્ર ગુજરાતમાં ઘટના ચર્ચાનું કેન્દ્ર બની છે. ન માત્ર ગુજરાત પરંતુ રાષ્ટ્રીય સ્તરે તેના ઘેરા પડઘા પડ્યા છે. આ બાબતના સંદર્ભમાં આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada અને Pravin Ram સામે હત્યાનો પ્રયાસ બીએનએસ એકસો નવની કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. બોટાદના પાળિયાદ પોલીસ સ્ટેશનમાં આ ફરિયાદ નોંધાઈ હતી. ઘટના બન્યા પછી Raju Karpada અને Pravin Ram છે તે ફરાર ચાલી રહ્યા હતા ને આ ઘટના બાદ આજે આમરણાંત ઉપવાસનો કોલ છે તે આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય ખાતે આપવામાં આવ્યો હતો અને તેના જ ભાગરૂપે આજે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram અને Raju Karpada આમ આદમી પાર્ટીના પ્રદેશ કાર્યાલય પહોંચે તે પહેલાં જ પોલીસ દ્વારા તેમની અટકાયત કરી લેવામાં આવી, તેમને ધરપકડ કરીને લઈ જવામાં આવ્યો. આજે સમગ્ર ઘટના સામે આવી તે બાબતે આજે તેમને બોટાદ એલસીબીની ઓફિસે બોટાદ પોલીસે કબજો મેળવીને કાર્યવાહી હાથ ધરી, જેમાં બોટાદના ડીવાયએસપીનું નિવેદન સામે આવ્યું છે. તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
પાળિયાદ પોલીસ સ્ટેશન ખાતે જે ગુના રજિસ્ટર્ડ નંબર ત્રણસો એકતાલીસ ઓબ્લિક બે હજાર પચીસના કામે જે આરોપીઓ છે રાજુભાઈ મેરામભાઈ તથા પ્રવીણભાઈ, તેમની અમદાવાદ ખાતેથી ડિટેન કરી અને ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે એસઓજીના પીઆઈ છે તે ચલાવી રહેલ છે.
અત્યારે પ્રાથમિક પૂછપરછમાં કોઈ માહિતી?
ના, કલ હમણાં હાલમાં જ અરેસ્ટ કર્યા છે એટલે તપાસ છે પ્રાથમિક તબક્કા ઉપર છે. તેમની નિવેદન નોંધવાની અને આગળની કાર્યવાહી છે તે કાયદાકીય પ્રક્રિયા ચાલુ છે.
આપે સાંભળ્યા હતા બોટાદના ડીવાયએસપી, તેમણે આ ઘટનામાં જે હળદળમાં પથ્થરમારાના મામલામાં આમ આદમી પાર્ટીના જે નેતાઓ છે Raju Karpada અને Pravin Ram તેમની ધરપકડ કરી હોવાની વિગત તેમણે કરી છે અને સાથે જ આ બાબતે તેમના રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે આજે આખો સમગ્ર બનાવ સામે આવ્યું છે તેને લઈને બોટાદ પોલીસ દ્વારા હજી જે નેતાઓ પકડવાના બાકી છે તેમના માટે અલગ અલગ ટીમો કાર્યરત કરી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.